આપત્તિ ખેડૂતો ઉપર આવે છે તે અતિવૃષ્ટિ હોય માવઠું હોય કે પવન સાથેનો વરસાદ હોય ત્યારે ગુજરાત સરકાર દર વખતે સર્વે કરશું અને સર્વેના આધાર ઉપર નુકસાની હશે તો ખેડૂતોને સહાય ચૂકવવાની વાત કરે છે પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર કોઈ પ્રકારનું સર્વે સરકારી તંત્ર દ્વારા કરવામાં આવતું નથી અને એને કારણે જે ખેડૂતોને નુકસાની થઈ છે ખેડૂતોને એ માર સહન કરવો પડે છે મારી ગુજરાતના કૃષિ મંત્રીશ્રીને વિનંતી છે કે ગ્રાઉન્ડ ઉપર સર્વે થાય છે કે કેમ એનું જો તમારે ખેડૂતો પ્રત્યેની લાગણી હોય તો એકવાર એનું સર્વે કરો કે સર્વે થાય છે કે નહીં તો તમને હાથો ચિતાર ખેડૂતોની હાચી સ્થિતિ તમારી સામે આવશે જુનાગઢ જિલ્લાની અંદર બાગાયતી પાક લેતા ખેડૂતોના આંબા ઉપરથી કેરી અને ચીકુ ખરી ગયા છે દરેક મીડિયાવાળાએ બતાવ્યું છે પરંતુ તમે સર્વેની વાત કરી અને ખેડૂતોનો આક્રોશ ઠંડો પાડવાનું કામ કરો છો આ સરકારની નીતિ વિરોધી છે સ્પષ્ટપણે આવે ભૂતકાળમાં પણ આવા જયારે જયારે બનાવો બન્યા છે ત્યારે સરકારે સર્વે ની વાત કરી છે પરંતુ સર્વે જ કરવામાં નથી આવ્યો અને સર્વે કર્યા પછી ખેડૂતોને વળતર ચૂકવવામાં નથી આવ્યું આ ખેડૂત સૌરાષ્ટ્રના અને ગુજરાતના ખેડૂતો જાણે છે